ભારતીય પહેલવાન વિનેશ ફોગાટે ઇતિહાસ રચી દીધો છે. તેને ફાઇનલમાં એન્ટ્રી કરતા એક મેડલ પક્કો કરી લીધો છે. તેને મંગળવારે મહિલા 50 કિલોગ્રામ ફ્રીસ્ટાઇલ ઇવેન્ટની સેમીફાઇનલમાં ક્યુબાની રેસલર યુસ્નેઇલિસ ગુઝમેનને 5-0થી હાર આપી હતી. હવે વિનેશ ફાઇનલમાં બુધવારે રમશે. વિનેશ ઓલિમ્પિકમાં રેસલિંગની ફાઇનલમાં પહોંચનારી દેશની પ્રથમ મહિલા પહેલવાન બની ગઈ છે. પેરિસ ઓલિમ્પિક 2024માં ભારતીય હોકી ટીમને સેમીફાઇનલમાં હારનો સામનો કરવો પડ્યો છે. આ સાથે ટીમ ઇન્ડિયાનું 44 વર્ષ બાદ ફાઇનલમાં પહોંચવાનું સપનું પણ ચકનાચૂર થઈ ગયું છે. રોમાંચક સેમીફાઇનલ મેચમાં જર્મનીએ ભારતને 3-2થી હરાવ્યું અને આ સાથે ફાઇનલમાં પ્રવેશ કર્યો. આ સાથે જ ટીમ ઇન્ડિયાએ ગોલ્ડ મેડલ જીતવા માટે ફરી એકવાર રાહ જોવી પડશે. ટીમ ઇન્ડિયા હવે બ્રોન્ઝ મેડલ માટે દાવો કરશે, જ્યાં તેનો મુકાબલો 8 ઓગસ્ટે સ્પેન સાથે થશે. ગોલ્ડ મેડલ માટે જર્મનીનો મુકાબલો નેધરલેન્ડ સાથે થશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને મંગળવારે એ આરોપને નિરાધાર ગણાવ્યો હતો કે સંવિધાનની પ્રસ્તાવનાને એનસીઈઆરટી પાઠ્યપુસ્તકોમાંથી હટાવી દીધી છે અને આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસ આ વિષયનો ઉપયોગ પોતાની જૂઠની રાજનીતિને આગળ વધારવા માટે કરી રહી છે, જે વિપક્ષી પાર્ટીની ઘૃણિત માનસિકતાને દર્શાવે છે. એવો આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસને હંમેશા ભારતના વિકાસ અને શિક્ષણ પ્રણાલીથી નફરત છે. પ્રધાને કહ્યું કે જે લોકો બાળકના ભવિષ્ય સાથે રમી રહ્યા છે અને ભારતીય શિક્ષણ પ્રણાલીને બકવાસ કહે છે, તેમને જૂઠાણું ફેલાવતા પહેલા સચ્ચાઈ જાણવાની કોશિશ કરવી જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાંગ્લાદેશમાં હિંસાની સ્થિતિને લઈને તેમના સત્તાવાર નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. પીએમ મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા અંગેની કેબિનેટ બેઠકની આ મહત્વપૂર્ણ બેઠકમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને વિદેશ પ્રધાન એસ જયશંકર જોડાયા હતા. આ બેઠકમાં નાણામંત્રી નિર્મલા સીતારમન ઉપરાંત અન્ય ઘણા વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર હતા. ચોમાસાએ એક પછી એક રાજ્યોને ગમરોળવાનું ચાલુ રાખતા આ વખતે ઉત્તરાખંડ અને હિમાચલમાં હાહાકાર મચાવી દીધો છે. હિમાચલના લાહોલ સ્પીતિમાં વાદળ ફાટવાના કારણે તબાહી સર્જાઈ તો ઉત્તરાખંડના કેદારનાથમાં સેનાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. અત્યાર સુધીમાં 10,000થી વધુ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. મહારાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદના કારણે મુશ્કેલી સર્જાઈ છે. પુણેમાં વરસાદના કારણે સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રાજસ્થાનમાં ભારે વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેને ધ્યાનમાં રાખીને અજમેર, જેસલમેર, ટોંક, બાડમેર, પાલી, બાલોતરા અને બુંદીમાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં જુલાઈથી હિંસા ચાલુ છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ હિંસા થઈ હતી. રાજ્યસભામાં વિદેશ મંત્રી એસ જયશંકરનું નિવેદનમાં જણાવ્યું હતું કે બાંગ્લાદેશની પરિસ્થિતિ પર ભારત સતત ચાંપતી નજર રાખી રહી છે. બાંગ્લાદેશમાં હિંસાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તત્વોએ મંદિરો પર પણ હુમલો કરવાનું શરૂ કરી દીધું છે. ધાર્મિક સ્થળોમાં તોડફોડ કરવામાં આવી રહી છે. વિદેશ મંત્રીએ કહ્યું હતું કે પ્રદર્શનકારીઓનો એકમાત્ર એજન્ડા શેખ હસીનાને સત્તા પરથી હટાવવાનો હતો. શેખ હસીનાએ થોડા સમય માટે ભારતમાં રહેવાની વિનંતી કરી હતી. હિંસા બાદ શેખ હસીનાએ રાજીનામું આપી દીધું હતું.